બાપુ, સમૂહ લગ્નના આયોજન વિશે શું કહેશો? ખાસ આપનો હેતુ અને સમૂહ લગ્નને લઈને આપની વાત.
આજે જ્યારે અમદાવાદ ખાતે સમસ્ત રબારી સમાજ અહીંયા ઉપસ્થિત છે, આજે આપણા જેમને આવો સરસ મજાનો વિચાર આવ્યો એવા જયરામભાઈ સુરપુરા, જેમના દીકરીના લગ્ન પૂર્વમાં એમને એવો વિચાર હતો કે 101 દીકરીના, 101 દીકરીઓના સમૂહ લગ્ન થાય અને સમાજની અંદર એક સારો મેસેજ જાય એ હેતુથી તારીખ 20/4/2025 ગણેશ ગ્રાઉન્ડ થલતેજ ખાતે આ સમસ્ત કાર્યક્રમનું આયોજન કરેલ છે. સાંજના 6 કલાકે, ગરમીના દિવસો ચાલી રહ્યા છે એટલે સાંજના સમૂહ લગ્નનું આયોજન રાખેલ છે અને સમાજના વધુથી વધુ લોકો આનો લાભ લે એવા હેતુથી આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
જી બાપુ, આભાર. અન્ય પણ આપણી સાથે મહાનુભાવો જોડે છે, એમની સાથે પણ ચર્ચા કરશું. તો રમેશભાઈ, આગળની ચર્ચા છે, કેટલી દીકરીઓ જોડાઈ છે અને સ્થળની માહિતી પણ આપશો.
આજ રોજ વાળીનાથ મહારાજની કૃપાથી અમે સહકાર હોલમાં ઉપસ્થિત જયરામભાઈની આગેવાનીમાં ભેગા થયેલ અમારા સમાજના નવયુવાન એવા જયરામભાઈ દેસાઈએ જે નવતર પ્રયોગ કર્યો છે, જે સમાજમાં પહેલી પહેલ કરી છે. ઘણા બધા પ્રસંગો થઈ ગયા અવારનવાર. એમની યુવાન વયે એવી પ્રેરણા મળી કે મારી દીકરીના લગ્ન મારે સમાજની 100 દીકરીના લગ્ન કરીને અને પછી તે દીકરીના લગ્નમાં મારે નિશ્ચય કર્યો છે. એના માટે સમગ્ર પરગણાના બધા આગેવાનો ઉપસ્થિત થયા હતા. અમારા સમાજનો એક નવતર પ્રયોગ છે, એના માટેની જાહેરાત ગણેશ ગ્રાઉન્ડ થલતેજ પૂજ્ય શ્રી જયરામગીરી બાપુના હસ્તે આજ રોજ કરવામાં આવી છે. તો દરેક સમાજના યુવાનો, વડીલો અને દરેકને હું અપીલ કરું છું કે જયરામભાઈના ભગીરથ કાર્યમાં આપ સાથ સહકાર આપે અને આનાથી સમાજની એક નવી દિશા ઉઘડે એવી અપેક્ષા રાખું છું. આવા જ સમાજ અવનવા યુવાનો જો તૈયાર થશે તો આ સમાજને પ્રથમ હરોળમાં વિકાસમાં એસમાં કોઈ રોકી શકશે નહીં, એ મારી અભ્યર્થના છે. અસ્તુ.
જી.